નમસ્કાર મિત્રો, Knowledge increase યુટ્યુબ ચેનલમાં આપનું એકવાર હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે જે આપણે વાત કરવાના છે કે ફોરેસ્ટ ગાર્ડની એક્ઝામમાં મિત્રો જે પ્રોવિઝનલ આન્સર કી મિત્રો જાહેર થઈ હતી અને તેમાં મિત્રો જે વાંધા સૂચનો એટલે વાંધા અરજી જે કરવાની હતી તે મિત્રો જે તારીખ પહેલાં આપી હતી મિત્રો, તે હતી મિત્રો જે 7/3થી 17/3/2024ના રોજ જે પ્રોવિઝનલ આન્સર કી સામે કોઈપણ જે ઉમેદવારોને કોઈ વાંધા સૂચનો હોય તો તેને જે લિંક આપી છે તેના પર લિંક પર રજૂ કરવા સૂચના આપવામાં આવેલ હતી. તો એની હવે આપણે વાત કરીએ કે એની જે સમય મર્યાદા એટલે તારીખ એની જે લાસ્ટ 23/3/2024ના રોજ સુધી જે તમે વાંધા સૂચનો જે કરી શકશો, જે પ્રોવિઝનલ આન્સર કી સામે જે તમે હજી પુરાવો રજૂ કરીને જે કોઈપણ પ્રશ્નમાં ભૂલ હશે તો તેમાં જે વાંધા સૂચનો મોકલવા માટેની સમય મર્યાદા હવે લાસ્ટ લગભગ 23/3 જે એની લાસ્ટ ડેટ છે 23/3/2024. એટલે હવે લાગતું નથી કે આના પછી જે વધારે તારીખ, કેમ કે અગાઉ પણ આપણે વાત કરી કે આન્સર કી માટે 7/3થી 17/3, એટલે અગાઉ પણ 10 દિવસ જે મળી ચૂકેલ હતા મિત્રો. તો ફરી એકવાર આપણે વાત કરીએ તો એમાં 23/3ની જે લાસ્ટ ડેટ કહી શકીએ તો એમાં તારીખ જે વધારી છે, તો હવે પછી આપણને લાગતું નથી કે જે ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જે ફોરેસ્ટ ગાર્ડની એક્ઝામમાં જે પ્રોવિઝનલ આન્સર કી બાબતે કોઈ વાંધા સૂચનો માટેની તારીખ જે લંબાવે. તો આપણે વાત કરીએ કે જે 29 જિલ્લા માટેની આપણે વાત કરીએ કે એમાં 823 જગ્યાઓ છે મિત્રો. એમાં હાલ જે ભરતીની પ્રોસેસ ચાલુ છે. એક્ઝામ ઓનલાઈન સીબીઆર પદ્ધતિ જે સીબીઆરટી પદ્ધતિ જે લેવાય છે કોમ્પ્યુટર પર પ્રથમવાર, એમાં 8/2/2024થી 27/2/2024ના દરમિયાન યોજાઈ હતી. અને હવે મિત્રો જે પ્રોવિઝનલ આન્સર કી આવશે, પછી ફાઇનલ આન્સર કી આવશે અને ત્યારબાદ જિલ્લા વાઇઝ જે કટ ઓફ આવશે અને ત્યારબાદ જે કેટલા ઉમેદવારોને જે બોલાવે તેમાં જે મિત્રો કટ ઓફ વાઇઝ જે લિસ્ટ આપવામાં આવશે. તે એટલે કે હાલ મિત્રો જે ભરતી પ્રક્રિયા પ્રોસેસમાં છે, ટૂંકમાં જ કોઈ નવી અપડેટ હશે તો આપણી ચેનલ પર રેગ્યુલર આપણે મૂકતા રહીશું. તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને તમારા મિત્રો સુધી પહોંચાડો.